સાહેબ રીકન્સ્ટ્રક્શન ના નામે માત્ર ને માત્ર ઘણી બધી ફરિયાદો અમને મળે છે કે વરઘોડાના બહાના હેઠળ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય અમારી વાત તમને નહીં ગમે સાહેબ પોલીસ લાખો રૂપિયા પડાવતી હોય ને આવા ઘણા બધા ફોન અમને આવે છે બાબરાની અંદર ગજેન્દ્ર શેખવાને એક જ જૂથના બે લોકો ખોટો કેસ કરે છે અને પાછા એ ધકેલી દેવામાં આવે છે માત્ર કારણ એટલું છે કે પોલીસને સવાલ કરે છે અહીંયા હેમાલની અંદર સાહેબ બે કોળી ભાઈઓ ત્યાં ચોરી થાય છે આરોપી પકડાતો નથી રાજુલા તાલુકામાં મંદિરોની આરોપી પકડાતો નથી અમરેલીમાં હોમ ડિલિવરી દારૂ મળે છે આરોપી નથી નજર નીચે ધંધો કરે પાટીદારની દીકરી સાથે અન્યાય કોઈ સમાજનું સાહેબ અમે માત્ર એક સમાજની વાત નથી કરતા કાઠીની દીકરી હોય કોળીની હોય પાટીદારની હોય સાહેબ બરઘોડા નામે જે સમાજના આગેવાનો પાસેથી અથવા આરોપી પાસેથી જે મોટી રકમ વસૂલવાના જે આરોપો લાગે છે ને આ ખાખીને દાગ લગાવતું કૃત્ય છે સાહેબ અમે વિનંતી કરીએ છીએ કે આવનાર દિવસોમાં આ વરઘોડા શબ્દથી પોલીસને નફરત આવવી જોઈએ કારણ કે કોકની બેન દીકરીની ઇજ્જત લૂંટાણી છે આમાં આજે જેલમાં તમે મોકલી દીધી કોઈ કુંવારી દીકરીને સર કલ્પના કરો છો ગુજરાત છે કાઠિયાવાડ છે દીકરી જેલમાં ગઈ છે એની સાથે કાલ કોણ લગ્ન કરશે તમે દીકરીની ઇજ્જત આબરૂ ઉપર ખેલ કર્યો છે તો એ દીકરીને ન્યાય કોણ અપાવશે આબરૂ કોણ પાછી લાવી દેશે વિનંતી કરીએ સાહેબ હાથ જોડીને તમને અમરેલી પોલીસને કે ફરી વખત આ મુદ્દે અમારે લડવા આ મુદ્દે બોલવા ન આવવું પડે બાકી કોઈ પરિવારના ઘટનાઓ બની છે કે આરોપી છે તો એના પરિવારના સભ્યોને લઈ આવવાના બેન દીકરીઓને લઈ આવવાની ટોર્ચર કરવાના આરોપી છે તો એના ઘરેથી ઘોડા લઈ આવવાના આ કાયદો તમે ક્યાંય ભણ્યા છો કાયદામાં આવ્યું છે કે બંધારણમાં આવી કોઈ જોગવાઈ છે કે આરોપીના ઘરેથી ઘોડા લઈ આવ્યા ભેંસું લઈ આવી ગાયો લઈ આવી એની માતાઓ બહેનોને લઈ આવી અમરેલી પોલીસ જે કામ કરી રહી છે સાહેબ તમને નહીં ગમે અમારા શબ્દો કર્મચારીઓ આ વરઘોડાના નામે તોડ કરવાના બંધ થાય અને અમુક લોકોને જે પરેશાન કરવામાં આવે છે એમની ઇજ્જત આબરૂ જવામાં આવે આ આ કામ બંધ કરવામાં આવે બાકી કાયદો અમે ભીણા છીએ સાહેબ કે કાયદાની ઉપરવટ પોલીસ જાય અને અમારે કાયદાનું ભાન કરાવવું પડે ને આટલું ન થાય ને